Ahmedabadમાં Narolમાં પ્રેમીએ પ્રેમિકા પર ફાયરિંગ કર્યું છે. અરબાઝ ખાન ઉર્ફે ભૂરા રંગરાજે ફાયરિંગ કર્યું છે. ગોળી વાગતા જ વીસ વર્ષીય પ્રેમિકાને હાથના ભાગે ઈજા થઈ છે. યુવતીની સગાઈ થઈ જતા જ આરોપીએ ફાયરિંગ કર્યું હતું. આરોપી અરબાઝની પોલીસે ધરપકડ કરી. ઘટના સ્થળ પરથી પોલીસે પિસ્તોલ પણ જપ્ત કરી છે. આપ જોઈ રહ્યા છો, અરબાઝ ખાન ઉર્ફે ભૂરા રંગરાજે ફાયરિંગ કર્યું છે. ગોળી વાગતા જ વીસ વર્ષીય પ્રેમિકાને હાથના ભાગે ઈજા થઈ હતી.
मेरे गांव से आया था लड़का अरबाज खान, वो आके सीधा फायरिंग कर दी। हम तो अंदर काम कर रहे थे सब लोग बैठ के, वो सीधा आया, सीधे फायरिंग कर दी। ना उसने कुछ बोला ना बताया, कुछ नहीं, सीधा तुरंत घुसा अंदर, तुरंत फायरिंग कर दी।
लड़
अच्छा, किस पर फायरिंग फायरिंग की?
मेरी बहन पे,
लड़के की कोई पहचान है, क्या है कोई?
कहाँ का रहने वाला है वो?
मेरे गांव का,
किस कहाँ से?
कौन सा गांव?
एम पी भिंड ग्वालियर के पास
और आपकी बहन के साथ कोई जान पहचान थी, क्या था?
मोहल्ले में रहता था।
उधर ही?
हाँ,
आप आप यहाँ पे रहते हो या एम पी रहते हो?
यहाँ पे रहते, मतलब पहले वहाँ रहते थे, अब यहाँ आ गए हैं
कितने टाइम से यहाँ
तो वहाँ।
दो तीन साल से।
आए आप? ढाई साल से।
हाँ,
तो लड़के कुछ बोला या क्या हुआ था? कुछ ऐसे आके मार दिया? कोई बोल कुछ बोल रहा था?
कुछ नहीं बोला। उसकी एंगेजमेंट हो गई ना, तो बोला किससे पूछे कि तुमने क्यों की, तो ऐसे मतलब मेरे से क्यों नहीं की, ऐसे करके कुछ था।
ठीक।
આજ બપોરના સમયે નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ફાયરિંગનો બનાવ બનેલ હતો. તાત્કાલિક પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પ્રાથમિક વિગત જાણવા મળેલ કે આ કામમાં એક જે ઇન્જર્ડ છે તે બેનને ફાયરિંગ કરીને આ કામના એક અજાણ્યા વ્યક્તિ ફાયરિંગ કરીને જતા રહેલ છે. તાત્કાલિક અલગ અલગ ઝોન એલસીબી અને સ્થાનિક પોલીસ સ્ટેશન નારોલ વટવા ડિસ્ટાફની ટીમ વર્કઆઉટ કરીને ગણતરીના સમયમાં જ આ કામના જે ફાયરિંગ કરનાર આરોપી છે, જેનું નામ છે અરબાઝ ખાન ઉર્ફે ભૂરા ઉર્ફે ચૂચા ઉર્ફે ખાન બાબા ઈશાક ખાન રંગરેજ, જેઓ મૂળ ભીંડ મધ્યપ્રદેશના રહેવાસી છે, તેઓને રાઉન્ડ અપ કરેલ છે. અને પ્રાથમિક દ્રષ્ટિએ આ આ જે ઘટના બની છે તે અનુસંધાને નારોલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં એટેમ્પ્ટ ટુ મર્ડર, ગૃહ પ્રવેશ અને આર્મ્સ એક્ટની કલમો અનુસંધાને આગળ તપાસ હાથ ધરવામાં આવી છે.